કરજણ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાનના કારણે કરજણ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલની આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કરજણ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાનના કારણે કરજણ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલની આગેવાનીમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સતત વરસાદને કારણે કરજણ તાલુકા અને શહેરના ખેડૂતો વ્યાપક નુકસાનનો ભોગ બન્યા છે, ત્યારે આ કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોના આર્થિક નુકસાનને લઈને તણાવ વધ્યો છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને કરજણ તાલુકા અને શહેરના કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકરો પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેથી ખેડૂતોને તાત્કાલિક ન્યાય અને વળતર મળે તેવી માંગ ઉઠવા પામી હતી. કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલે જણાવ્યું હતું કે વરસાદથી પીડિત વિસ્તારોની તપાસ કરે અને ખેડૂતોની સમસ્યાઓ સાંભળી યોગ્ય વળતર ચૂકવાય એવી માંગ કરી હતી. કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલ અને કોંગ્રેસ આગેવાનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરવામાં આવે અને પીડિત ખેડૂતોને વ્યાજબી વળતર આપવામાં આવે. તેઓએ વધુમાં કહ્યું હતું કે વીમા યોજનાઓને અસરકારક બનાવવી જોઈએ અને જો સરકારને ખેડૂતો પ્રત્યે લાગણી હોય તો ખેડૂતોના દેવા માફ કરી દેવા જોઈએ. સમગ્ર કાર્યક્રમમાં કરજણ તાલુકા પ્રમુખ પિન્ટુ પટેલ, કરજણ નગર પ્રમુખ હર્ષદસિંહ ગોહિલ, પૂર્વ તાલુકા પ્રમુખ ભરતભાઈ અમીન સહિત કરજણ તાલુકા અને કોંગ્રેસના હોદ્દેદારો તેમજ ખેડૂતો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ની શહેર સમિતિ દ્વારા આજ રોજ જે ખેડૂતોને પાક નુકસાનીનો જે ફાયદો મળવો જોઈએ એના માટે સરકાર દ્વારા જે સર્વે કરવામાં આવે છે એને લઈને આજે પ્રાંત અધિકારી જ્યારે મેન અધિકારી કહેવાય છે ત્યારે એમને આવેદનપત્ર આપ્યું છે કોંગ્રેસ પક્ષ દ્વારા અને એમને જાગૃત કર્યા છે અને કીધું છે કે કરજણ તાલુકાની અંદર કપાસ હોય, શાકભાજી હોય કે દિવેલા હોય, એ જે કાપોની અંદર અન્ય પાકો જે છે એ પાકોની અંદર જે બગાડ થયો છે એનું સર્વે થવું જોઈએ. જે મગફળી છે, ડાંગર છે કે સોયાબીન છે એ સૌરાષ્ટ્રને એની અંદર તો થયું છે, પણ કાનમ પ્રદેશની અંદર જે નુકસાની થઈ છે એ આ છે. અને સૂત્રોને જાણવા મુજબ અને અમુક મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે ખાલી લોલીપોપ સરકાર દ્વારા આપવામાં આવે છે, નહીં કે આ સર્વે કરી અને રાહત આપવાની હોય. આ રીતના ખોટી રીતના ભ્રમિત કરી અને સરકાર ગેરમાર્ગે દોરી રહી છે ખેડૂતોને, એવું દેખાઈ આવે.